ડાંગ જિલ્લાના ઘાણીઆંબા ગામે વહીવટદારના વચેટિયાને કામ આપતા આંગણવાડીનું બાંધકામ અધૂરું છોડી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ. ગારખડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં ઘાણીઆંબા ગામમાં બાળકો સુવિધા વગર ભણવા મજબૂર બન્યા. ડાંગ જિલ્લાના ગારખડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ ઘાણીઆંબા ગામે આંગણવાડીનું ગા- કામ છેલ્લા ત્રણ ચાર મહિનાથી બંધ છે, જેના કારણે બાળકો ભાડૂતીના મકાનમાં ભણવા માટે મજબૂર બની ગયા છે. ડાંગ જિલ્લાનું આઈસીડીએસ ખાતાએ મૌન ધારણ કરી લીધું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે આંગણવાડીનું કામ છેલ્લા ત્રણ ચાર મહિનાથી બંધ છે છતાં કોઈ ધ્યાન આપતું નથી. ગારખડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં આંગણવાડી નાના ભૂલકાઓ ભાડાના મકાનમાં ઓટલા પર પણ બેસવાનું નસીબ નથી થતું. જો આ જ હાલત રહી તો આવનારા સમયમાં અર્ધનિર્મિત બનાવેલી આંગણવાડી ખંડેર હાલતમાં તબદીલ થઈ જશે, કારણ કે આંગણવાડીનું બાંધકામ હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાથી બાંધકામની વધુ મજબૂતી રહેશે તેવું લાગતું નથી. આ બાબતે ડાંગ જિલ્લાના આઈસીડીએસ ખાતાએ મૌન ધારણ કરી લીધું છે, જેના કારણે ગ્રામજનોની માંગ છે કે સરકારે તાત્કાલિક બાબતે ધ્યાન આપી અને આંગણવાડીનું કામ પૂર્ણ કરવા માટે લોકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રમેશ માહલા.